હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર મારી ચેનલમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. અને આજે આપણે આવી ગયા છીએ રેપિડ્સ પાર્ક. તો આજે છે ને હું તમને રેપિડ્સ પાર્ક બતાવવાનો છું, જે મોન્ટ્રિયલમાં જ આવેલું છે. તો આ છે રેપિડ્સ પાર્ક. અહીંયાથી તો જો કે પાર્ક ચાલુ થાય છે અને અહીંયા આગળ એનું પાર્કિંગ છે. આપણે ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે અને હવે જઈએ છીએ આપણે પાર્ક તરફ. અને આજે છે ને અત્યારે બપોરના 12:30 થયા છે અને ટેમ્પરેચર છે ને એ અરાઉન્ડ 25 ડિગ્રી સેલ્સિયસ જેવું છે અને એકંદરે ખુશનુમા વાતાવરણ છે અને સની એન્વાયરમેન્ટ છે, એટલે મજા આવે એવું છે. તો આપણે અત્યારે જો પાર્કમાં આવી ગયા છીએ અને અહીંયા છે ને મોન્ટ્રિયલમાં આવા બહુ બધા પાર્ક છે. આ એમાંનો જ એક પાર્ક છે, પરંતુ આની એક ખાસિયત છે, હું તમને આગળ બતાવું કે આની શું ખાસિયત છે. અને અહીંયા જો આ વચ્ચે છે ને એક નાનું લેક બનાવેલું છે અને આ જે છે ને એ મોન્ટ્રિયલની સેન્ટ લોરેન્ટ રિવરમાંથી જ આ લેકમાં પાણી આવે છે. પેલી બાજુથી પાણી આવે છે અને આ બાજુથી પાણી નીકળે છે. અહીંયાથી છે ને પાણી નીકળે છે, પણ અવાજ જુઓ તમે કેવો આવે છે. આ પાણી અહીંયાથી બહાર નીકળે છે અને સામે જે દેખાય ને ત્યાંથી પાણી આ લેકમાં આવે છે. આમ તો છે ને મોન્ટ્રિયલની અંદર ઢગલો પાર્ક છે અને એટલા બધા પાર્ક છે ને કે તમે વાત ના પૂછો. દરેકે દરેક જગ્યાએ પાર્ક છે, પરંતુ લોકોના જોડે છે ને ટાઈમ જ નહીં. કુદરતની જોડે સમય પસાર કરવા માટે છે ને લોકોના જોડે ટાઈમ જ નથી હોતો. એટલે આવા બધા પાર્કની અંદર છે ને તમને બહુ પબ્લિક બી જોવા ના મળે, કારણ કે સોમથી શુક્ર સમજો બધાનું એકદમ ટાઈટ શિડ્યુલ હોય અને જ્યારે પછી શનિ રવિ આવે એટલે વીકેન્ડની અંદર તો જનરલી બધાનો ટાઈમ ગ્રોસરીમાં ને એમાં બધામાં જતો રહે. હું આપણી પબ્લિકની વાત કરું છું. અહીંની પબ્લિક જે છે ને, જે વર્ષોથી રહે છે, એ લોકો તો આ બધી વસ્તુનો ફૂલ બેનિફિટ લે છે. પરંતુ જે આપણી પબ્લિક કે જે આપણે કહીએ ને કે ભાઈ આપણા ઇન્ડિયન ને બધા કે જે લોકો ઇમિગ્રન્ટ છે, એમાંથી બહુ ઘણા ઓછા લોકો હોય છે કે જે લોકો વીકેન્ડની અંદર આવી બધી જગ્યાએ જાય અને એન્જોય કરે, કારણ કે દરેકના કામકાજના સમયને બધું અલગ અલગ હોય, એટલે દરેકને એટલો બધો ટાઈમ મળતો નથી. પરંતુ અમુક અમુક ટાઈમે છે ને આવી રીતે તમે કુદરતની જોડે રહો ને તો એક તમને છે ને એક પોઝિટિવ એનર્જી અને પોઝિટિવ વાઇબ તમારામાં ક્રિએટ થાય અને એક તમને એક નવી એનર્જી બી મળે, જે તમને આગળ બી છે ને મોટિવેટ કરે. આ અહીંયા આગળથી બીજો પાછો એક વે છે તો જ્યાંથી પાણી નીકળી રહ્યું છે અને સામે ત્યાં તમને દેખો દૂર દૂર એ બાજુ મોન્ટ્રિયલ ડાઉનટાઉન છે. આવા મોન્ટ્રિયલ સિટીની અંદર જ છે, પરંતુ તમને ખ્યાલ ના આવે. એટલે આપણે વાત કરતા હતા કે ભાઈ પોઝિટિવિટીની અને મોટિવેશનની, તો જનરલી શું કે આ રીતે તમે કુદરતની સાથે જ્યારે બી જાઓ ને ત્યારે તમારામાં એક જાતની એનર્જી ક્રિએટ થાય અને એ એનર્જી છે ને તમને આગળ કામ કરવા માટે બી પ્રોત્સાહિત કરે અને એક તમારામાં છે ને નવી ફ્રેશનેસ આવી જાય. એટલે અમુક અમુક ટાઈમે છે ને આવી જગ્યાએ આંટા મારવા જરૂરી છે કે જેથી કરીને તમારી પોઝિટિવિટી છે ને ડેવલપ થાય. અને અહીંયા તમે જુઓ, એકદમ શાંત વાતાવરણ છે અને એટલા બધા આમ કહેવાય ને નેચરલ વાઇબ્સ આવી રહેલા છે અને પક્ષીઓના અવાજ છે, પાણીનો ખડખડ વહેતો અવાજ છે. આ બધું જેને ગમતું હોય અને જેના આ વસ્તુથી આનંદ આવતો હોય ને એના માટે છે. બાકી દરેકના શોખ અલગ અલગ હોય. હવે તમને હું આ પાર્કની ખાસિયત બતાવું. આ જે પાર્ક ખરો ને ત્યાં આગળ રેપિડ્સ ક્રિએટ થાય છે. અહીંયા આગળ છે ને નદીનો પટ એકદમ છીછરો છે, જેના કારણે અહીંયા રેપિડ્સ ક્રિએટ થાય છે. તે આગળ હું તમને બતાવું કે કેવા છે રેપિડ્સ. અને અહીંયા આગળ જુઓ, આ રેપિડ્સનું બધી ઇન્ફોર્મેશન આપેલી છે. અને એના કારણે છે ને આ બધા જહાજો ખરા ને એ બધા અહીંયાથી પસાર નથી થઈ શકતા, જેના કારણે મોન્ટ્રિયલની અંદર છે ને આ લોકોએ કેનાલ બનાવી છે કે જે લાસિન કેનાલ ને એ બધું ખરું ને એના કારણે જ બનાવવામાં આવેલી છે કે જહાજ જે ખરા ને એ અહીંયાથી પસાર થઈ શકે એમ છે નહીં. એ તમને આગળ બતાવું એટલે ખ્યાલ આવી જશે કે હું શું કહેવા માગું છું. હવે અહીંયાથી છે ને હું તમને રેપિડ્સ બતાવું કે નદીમાં રેપિડ્સ કેવા થાય છે. અહીંયાથી આપણે આ નદીમાં જઈ રહ્યા છીએ અને અહીંયાથી તમે જુઓ કે આ નદીની અંદર રેપિડ્સ કેવા છે. આપણે ઋષિકેશ અને હરિદ્વારને એ બાજુ જે આપણે રિવર રાફ્ટિંગ ને એ બધું કરીએ છીએ ને એ આવા રેપિડ્સની અંદર કરીએ છીએ અને એવા જ રેપિડ્સ છે ને અહીંયા આગળ આ નદીની અંદર થાય છે, કારણ કે અહીંયા છે ને નીચે બધો પથરાળ એરિયા છે અને પથરાળ હોવાના કારણે છે ને આ છીછરો છે, આખો પટ્ટો જે ખરો ને એ છીછરો છે, જેના કારણે આ રીતના રેપિડ્સ ક્રિએટ થાય છે. અને અહીંયા આગળ છે ને તમારે રિવર રાફ્ટિંગ કરવું હોય ને તો તમે રિવર રાફ્ટિંગ બી કરી શકો છો. અને ઘણા સાહસિક લોકો હોય છે ને એ લોકો અહીંયા કરતા હોય છે, બધા પોતાના જોડે ઇક્વિપમેન્ટ હોય એ બધું લઈને આવે છે અને કરતા બી હોય છે. અત્યારે હાલ તો કોઈ દેખાતું નથી, નકર કોઈ દેખાય તો હું તમને બતાવત. અને આ સામે જે દેખાય ને એ બધા છે ને આઇલેન્ડ છે, નાના નાના આઇલેન્ડ છે. નદી ખાસી વિશાળ છે, પેલી બાજુ બી છે. આ એકચ્યુઅલી આઇલેન્ડ છે બધા નાના. જુઓ તમે, ત્યાંથી તમે જોશો ને તો તમને ખ્યાલ આવશે કે નદીનો પટ્ટો બહુ મોટો છે. અને રેપિડ્સ જુઓ તમે, રેપિડ્સ એટલા જોરદાર છે ને કે વાત ના પૂછો. અને તમને અવાજ પણ આવતો હશે પાણીનો, દરિયો જેમ ઘૂઘવાટા મારે ને એમ અહીંયા ઘૂઘવાટા મારે છે. તો એકચ્યુઅલી આ જે રેપિડ્સ મેં તમને બતાવ્યા ને એના કારણે આ પાર્કનું નામ છે ને રેપિડ્સ પાર્ક છે. અને અહીંયા આગળ લોકો બસ ટાઈમ પાસ કરવા માટે આવે છે ને જેને પાણી ગમતું હોય ને એના માટે મજા આવે કે શાંતિથી તમે કલાકો સુધી બેસી અને આ રેપિડ્સ જોયે રાખો અને આનંદ આવે એમ, તમને મજા આવે એવી જગ્યા છે, એકદમ કુદરતના ખોળે. અને અહીંયા છે ને એટલી બધી કુદરતી વસ્તુ છે અને કુદરત એટલી મહેરબાન છે ને કે વાત ના પૂછો, તમને દરેકે દરેક જગ્યાએ છે ને કુદરતના નજારા જોવા મળી જ જશે. તો હવે ભાઈ આપણે રેપિડ્સ જોયા એટલે હવે આગળ જઈએ. આ જો મસ્ત તમને એવું લાગે કે તમે જંગલમાં ફરી રહ્યા હોય ને એ ટાઈપનું પાર્ક છે. અને અહીંયા મોટામાં મોટી શાંતિ શું છે કે અહીંયા છે ને કોઈ ઝેરી જીવજંતુ છે જ નહીં. આખા કેનેડાની અંદર સૌથી ઝેરીમાં ઝેરી એક વસ્તુ છે, એક જાતનો કીડો આવે છે, એ જો તમને કરડે ને તો આપણે તીતી ગોળવાના પેલા એના કારણે જે રીતનો આપણને ફૂલ્લો પડે ને બસ એવું જ છે. એ જો તમને કરડે તો તમને ફૂલ્લા પાડે શરીર ઉપર અને રેસિસ થાય. એનાથી વધારે ઝેરી કોઈ જીવજંતુ અહીંયા છે નહીં. એટલે તમે બિંદાસ છે ને જંગલમાં ગમે તેમ ફરો, તમને કોઈ જ વાંધો ના આવે. અને એના માટેની બધી ક્રીમો ને બીમો બધું આવતું હોય છે, એટલે જે બી લોકો ફરતા હોય ને એ લોકો એ લઈને લગાવીને જંગલની અંદર જતા હોય, જે ટ્રેલિંગમાં ને એમાં જતા હોય ને એ લોકો. અને જો અહીંયાથી બી મસ્ત દેખાય છે, આપણે આવી ગયા, હું બતાવું તમને. આ જુઓ, અહીંયા આ રીતે બધી પથરા મૂકીને બેસવાનું બનાવેલું છે. અહીંયાથી તમારે કૂદકો નહીં મારવાનો, અહીંયા એની વોર્નિંગ આપેલી છે. પછી તમારા રિસ્ક ઉપર, તમારે રિસ્ક લેવું હોય અને ભૂસકો મારવો હોય તો મારો. અને અહીંયા છે ને તમારે શાંતિથી પિકનિક બિકનિક કરવી હોય ને તો આ રીતની બધી બેઠક વ્યવસ્થા ને બધું બનાવેલું છે કે તમે શાંતિથી ઘરેથી જમવાનું લઈને આવો કે પાર્સલ કે એવું કંઈ લઈને આવ્યા હોય તો શાંતિથી બેસી અને એન્જોય કરી શકો અને ક્વોલિટી ફેમિલી ટાઈમ બી સ્પેન્ડ કરી શકો છો. અને લોકો કરતા બી હોય છે. વીકેન્ડની અંદર છે ને એક ટેબલ તમને ખાલી જોવા ના મળે, બધા પેક થઈ જાય છે. અને આ જ રીતે જુઓ તમે, તમને એવું જ લાગે કે તમે જંગલમાં ફરી રહ્યા છો. અને આ મોન્ટ્રિયલની અંદર છે ને લસાલ એરિયામાં આવેલું છે. અને રેપિડ સારી રીતે જુઓ, અહીંયા શાંતિથી આ બધી જગ્યા ઉપર બેસો અને રેપિડ્સનો આનંદ લો. સમર છે ને કેનેડાના અંદર છે ને લોકો ફૂલ્લી એન્જોય કરે, કારણ કે વિન્ટરની અંદર આ બધી વસ્તુ તમને એન્જોય કરવા માટે ના મળે, પરંતુ સમરની અંદર તમે આ બધી વસ્તુ એન્જોય કરી શકો અને લોકો કરે બી છે. અને મેં જે તમને લેક બતાવ્યું હતું ને, એ જ લેક છે. સામે જુઓ, તમને ત્યાં આગળ છે ને પાર્કિંગ દેખાતું હશે. આપણે આ બાજુ જે પેલો બ્રિજ છે ને ત્યાંથી આમ થઈને આપણે આવ્યા અને આ વચ્ચે લેક છે. અને અહીંયાથી છે ને એક મસ્ત એરિયા બનાવેલો છે કે નાનું એવું ગેટ ટુગેધર કરવું હોય કે પિકનિક કરવી હોય ફેમિલી સાથે, તો સારી એવી જગ્યા બનાવેલી છે કે તમે બેસીને ગ્રુપમાં બી આવ્યા હોય ને તો વાંધો ના આવે એવી જગ્યા છે. એટલે આ જુઓ, અહીંયાથી છે ને તમે શાંતિથી બેસી અને એન્જોય કરી શકો વ્યૂનો અને પિકનિક બી કરી શકો. અને અહીંયાથી તમને રેપિડ્સ બી જોવા મળે. આ જુઓ, અહીંયા રેપિડ્સ કેવા થાય છે. અને જો આ દેખાય ને નાના નાના ટાપુ, તમને અહીંયાથી ખ્યાલ આવશે કે આ બધા છે ને નાના નાના ટાપુ છે. પેલી બાજુ બી આ જ હાલત છે જે આ બાજુ છે, પણ રેપિડ્સ જુઓ કેટલા મસ્ત છે. અને સામે જુઓ, તમને ત્યાં આગળ જે દેખાય છે ને એ એકચ્યુઅલી એ છે ને એ બ્રોસાદ છે. સામે જે દેખાય છે ને એ બ્રોસાદ છે. મોન્ટ્રિયલનું ડાઉનટાઉન છે ને એ આ બાજુ છે અને સામેનો પટ્ટો છે ને એ બ્રોસાદ છે. એટલે મોન્ટ્રિયલની અંદર એરિયા, મોન્ટ્રિયલનો એરિયા જ કહેવાય. અને પેલો જે દેખાય ને એ સોમ્પલેન બ્રિજ છે. અને સામે જે તમને પેલો માઉન્ટેન દેખાય ને, જે પાછળ પેલા બિલ્ડિંગોની પાછળ છે, એ સેન્ટ બ્રુનો અને પેલો સેન્ટ હાઇસિન છે. એટલે એ બે માઉન્ટેન છે, પણ ત્યાં સુધી Montreal ફેલાયેલું છે. એ બી મોન્ટ્રિયલની અંદરનો જ ભાગ છે. અને જો અહીંયા આગળ સ્ટેપ બનાવેલા છે, લોકો અહીંયા બેસીને બી વ્યૂનો આનંદ લેતા હોય છે. અને મસ્ત જગ્યાઓ બધી બનાવેલી છે, તમારે એન્જોય કરવું હોય તો. તો ભાઈ, અત્યારે હાલ આપણે છે ને મોન્ટ્રિયલના રેપિડ્સ પાર્કમાં છીએ અને મેં તમને મોન્ટ્રિયલનો રેપિડ્સ પાર્ક બતાવ્યો. હવે આ પાર્ક્સ તમને કેવો લાગ્યો ને કોમેન્ટ કરીને મને જણાવજો. અને આ રીતના પાર્ક્સ તમારે જોવા હોય તો બી મને કોમેન્ટ કરીને કહેજો. તો જેમ જેમ સમય મળશે એમ એમ છે ને આપણે મોન્ટ્રિયલના નવા નવા એરિયા બી એક્સપ્લોર કરતા જઈશું. જોકે ઘણી બધી વસ્તુ છે એક્સપ્લોર કરવાની, પણ જેમ સમય મળશે એ રીતે હું તમને બતાવવાની કોશિશ કરીશ. અને તમને ગમતું હોય તો મને કોમેન્ટ કરજો, તો જેથી કરીને મને બી આઈડિયા આવે કે આ બધી વસ્તુ જોવી તમને ગમે છે કે નહીં. તો એ રીતે પછી છે ને આપણે આને કવર કરવાની કોશિશ કરીશું.
અહીંયાથી તમે છે ને એકદમ ક્લિયર અવાજ સાંભળી શકશો, જે બી રેપિડ્સ થાય છે એનો, અને બધા પક્ષીઓનો બી અવાજ તમને સંભળાતો હશે. જો આ ઝાડવાના કલર કેવા છે, એકદમ મરૂન કલરના. આપણે અત્યારે રેપિડ્સ પાર્કમાંથી બહાર આવી ગયા અને અહીંયા આગળ છે ને આ રીતે પાર્કિંગ છે. આપણે અહીંયા આગળ ગાડી પાર્ક કરી દીધી છે, સામે આપણી ગાડી છે. આ સાયકલ ટ્રેક છે અહીંયા આગળ. સાયકલ ટ્રેક બી મસ્ત છે. જુઓ, તમે સાયકલિંગ કરવું હોય ને તો તમે અહીંયા આગળ સાયકલિંગ બી કરી શકો છો. અને નદીના કિનારે છે ને પેરેલલ પેરેલલ આખું ગાર્ડન છે આવું એમ. રેપિડ્સ પાર્ક આટલો જ છે, પણ આ ગાર્ડન છેકથી છેક સુધી છે નદીના પેરેલલ. અને આ રીતે સાયકલ ટ્રેકને બધું બી બનેલું છે. આ જો નદીના પેરેલલ આ આખું છેકથી છેક તમને પાર્ક બી દેખાતું હશે, સાયકલ ટ્રેક બી દેખાતો હશે, વોકવે બી દેખાતો હશે અને બાંકડા અને ખુરશીઓ બી ગોઠવેલી છે કે તમારે શાંતિથી બેસીને એન્જોય કરવું હોય ને તો તમે એ બી કરી શકો છો. અને આ જે રોડ છે ને એ બુલેવાર્ડ લાસાલ છે. બુલેવાર્ડ લાસાલ ઉપર આવેલું છે અને આ લસાલ એરિયા છે, મોન્ટ્રિયલનો લસાલ એરિયા પણ મસ્ત એરિયા છે આવો યાર, એકદમ શાંત નદીના કિનારે. અને આપણી ગાડી આપણે અહીંયા પાર્ક કરેલી છે.